ખબર હતી હું જે મેં આવવાના એમ? કેટલા જણાને ખબર હતી? અરે બાપ રે, બધાને ખબર હતી મેં આવવાના એમ. પણ મેં કેમ આવવાના તે તમને થોડી કંઈ ખબર છે. કેટલા જણાને ખબર મેં કેમ આવવાનો હતો? હે? હે? કોઈ તો કેવો યાર, મેં કેમ આવ્યો તે કેટલા જણને ખબર? બોલ જા, કેમ આવવાનું તમે? હે? નહીં આવે રે? <laughs> હારું, હારું. કાંઈ પ્રાર્થના કરવાના? સારું, ચાલો. તો આપણે બધા આપણા મિત્ર આવ્યા છે, આ બધા મિત્રો સાથે પછી તમને મુલાકાત કરાવું, હા.
બરાબર? જેમ આપણે આગળ ભણશું તેમ આપણું ભવિષ્ય, આપણું પરિવારનું સારી રીતે આપણે જીવન જીવી શકીએ, બરાબર? જેમ પણ આપણે આગળ વધવાનું હોય ને, એટલે આપણે અભ્યાસ કરવું પડે. અભ્યાસને કેટલા અભ્યાસ કરવાનું વધારે કોને કોને ગમે વધારે? હા, સરસ. જેટલું આપણે સારું આગળ ભણીએ, ભણવામાં રુચિ રાખવાની એમ, બરાબર? આપણા મમ્મી પપ્પા ગામડાના વિસ્તારમાં હોય એટલે આપણાને એટલા બધું નોલેજ નહીં હોય, એટલે આપણા માટે આગળ વધારી નહીં શકતા હોય. પણ આપણે અત્યારે આપણને મોકો મળ્યો છે ને, એટલે જીવનમાં છે ને ભણવાનો મોકો જ્યારે મળતો હોય ને આપણને, ત્યારે આપણે ભણી લેવાનું. પછી તો આપણને ખબર જ છે કે આપણા મમ્મી પપ્પા કેવી રીતે કામ કરીને આપણને એ ભણાવતા છે, બરાબર ને? એટલે ભણવાનું, પછી આગળ સારું બનવાનું, સારો માણસ બનવાનું. આપણે જેમ જેમ આગળ જઈએ, કોઈ પણ લેવલ પર આગળ વધીએ, એટલે આપણે એક પ્રમાણિકતા પ્રમાણે આપણે જીવન જીવવાનું, બરાબર ને? એટલે અત્યારે અમે મારી છોકરીના જે છે બર્થડે, એટલે તમને ભોજન આપવા માટે આવ્યા છે. તો અમને પણ ભગવાને જ આપેલું છે ને, જે અમને થોડુંક વધારે, એટલે જે ખુશીથી આપતા છે, તે એક ભગવાનનો પ્રસાદ તરીકે જ તમને આપતા છે. એટલે આપણે સવાર
Happy birthday.
આવજો બધા વારા પરથી એક એક આવતા જાઓ, આવતા જાઓ, આવતા જાઓ, આવતા જાઓ, આવતા જાઓ. જોજો હા ભાઈ. ઓકે દોસ્તો, આવતા જાઓ, બસ બધા આવતા જાઓ.
કાજલ, બિસ્કિટ લે ને કેક લે બીજી.
Thank you. Cake બી ઘણી છે, આપો, ઘણી ઘણી આપો, કાંઈ નહીં. કેક વધારે આપો તો બી કાંઈ નહીં.
બધા હાથ જોડજો, હા. જો આવડતે છે તો તમે બોલજો, હા.
યત્ કરોષિ યદશ્નાસि યજ્જુહોષિ દદાસि યત્, યત્ તપસ્યસि કૌન્તેય તત્કુરુષ્વ મદર્પણम्. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતઃ. પ્રાણાપાનસમાયુક્તઃ પચામ્યન્नं ચતુર્વિધम्. ॐ सहનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજે પ્રસાદ આપ્યો એટલે કે જે જમવાનું છે એમ, એ ભગવાન આપણાને આપતા રહેલા છે. એમ જોઈએ ને તો અત્યારે ચોમાસાની સિઝન ચાલે એમ, તો આપણે જો ખેતરમાં નાખીએ તો કેટલા ચારેક દાણા આપણે નાખીએ અને બાકીનું કેટલું 400 દાણા એ ભગવાન આપણાને આપે એમ. એટલા માટે જે છે એ આપણું અન્ન છે ને એ ભગવાન થકી છે એમ. એટલે આપણી અંદર પણ એક ભગવાન છે એમ. આપણે મોસ્ટ ઓફલી કેવું વિચારીએ એમ કે મંદિરમાં જ ભગવાન છે એવું સમજીને આપણે બેઠા છે, એટલે બાકીનું જીવન આપણું કેવું અનૈતિક ચાલે એમ, એટલે અસ્તવ્યસ્ત. પણ આપણી અંદર પણ જે આપણા હૃદયની અંદર જે ભગવાન છે એમ, ગીતાની અંદર કીધું કે શ્રીમદ ભગવદ્ ગીતા છે એમ, એની અંદર કીધું કે સર્વસ્ય ચાહં હૃદિ સન્નિવિષ્ટમ, કે હું તારા હૃદયમાં બિરાજમાન છું. એટલે આપણે સૌપ્રથમ તો આપણે ભગવાનને જે જમાડવાનું હોય, એટલે કે વૈશ્વાનર અગ્નિ છે ને, તે આપણી અંદર આ જે બધું છે તે પચાવતો રહેલો છે એમ. અને તેના થકી આપણે જે અંદર ભગવાનને આપણે પહેલે પ્રાર્થનાથી આપણે કરવાનું છે, પૂજન કરવાનું છે. એટલે કે આજે આપણી જે શ્રીમદ ભગવદ્ ગીતા છે ને, એ જે આપણે ત્રિકાળ સંધ્યા કહેવામાં આવે, એ જે આ શ્લોક છે તેની અંદરથી આપણે લેવામાં આવેલા છે. એટલે તે શ્લોક આપણે બોલીએ તો આપણે પહેલાં સૌ પ્રથમ આપણે ભગવાનને ભોજન કરતા હોય, પછી આપણો એ પ્રસાદ, જે બાકીનો જે પ્રસાદ છે ને, તે આપણે જમતા હોઈએ. એટલે આપણા જીવનમાં પણ એ પ્રસન્નતા લાવે છે.
બરાબર. મતલબ પોતે આપણે પહેલા આપણા અંદર જે ભગવાન છે ને પહેલા આપણે ઓળખવું જરૂરી છે.
હા.
બહુ ઘણું બધું શીખવાનું મળે, કેમ કે આગળ ભાઈએ ઘણું બધું તમને માહિતી આપી કે જેમ કે અભ્યાસ, જો તમે <clears throat> ભણી ગણીને અભ્યાસ કરો, ગમે એટલી તમને તકલીફ પડે ચાલે, પણ અભ્યાસ કરીને જે રીતના આજે ભાઈ આગળ વધ્યા છે ને, એવું તમે બી, એવું નહીં મળે કે કોઈકને આપણે જોઈએ ત્યારે જ આપને ઈચ્છા એવું થાય કે ભાઈ હું અહીંયા નહીં જઈ શકું, પણ પ્રયત્ન કરે ત્યાં કોઈ પણ વ્યક્તિ જઈ શકે, બરાબર? તો જન્મદિન નિમિત્તે આપણને <clears throat> તમને એક સારું ભોજન ને, કેમ કે મેં ઘણા ભાગે જોયું છે કે એમ કે જન્મદિવસ નિમિત્તે પોતે ખુશી વ્યક્ત કરે છે, પણ બીજાને ખુશી આપવાનો પ્રયત્ન બહુ ઓછા લોકો કરે છે. જેમ કે આ છોકરાનું તો ઘણા વર્ષથી અહીં આવું છું, સારું ભોજન કેવું કદાચ એ પણ ઘરે ગયા તો મળે નથી, જે રીતના આજે તમે જમાડ્યું છે એવું. તો આજે છોકરાઓને તમે ખરેખર એક તમારો ખુશીનો દિવસ છે, આ છોકરાને ખુશી આપવાનો પ્રયત્ન કર્યો છે. ખૂબ ખૂબ સરસ, આભાર તમારો. ચાલો, હવે જમો તો પ્રાર્થના બોલવાના બીજી?
બોલી લાવો તમારે.
બોલવાના તો બોલ. તો આપણે હવે વિડીયો ધ્યાન કરવાનો છે, પણ ખૂબ સારા વિચાર સાથે સામરપાડા આશ્રમ શાળામાં આવ્યા, છોકરાઓને ખૂબ સારું ભોજન આપ્યું, કેક પણ કાપી અને છોકરાઓને પણ ખૂબ ખુશી થઈ. તો જે તમને વિચાર આવ્યો છે અને અન્ય સાથી મિત્રોને તમે કઈ રીતના આ રીતના સંદેશ આપવા માંગો છો કે આજે તમે ખરેખર જરૂરિયાતને મદદ કરી છે, તમને કેવું લાગે છે?
અમને ખૂબ સરસ લાગ્યું અને અમારી જે છોકરી છે તેનો જે ઉત્સવ છે એમ, તો આવા નાના છોકરા લોકો સાથે ઉજવ્યું અને સામેથી અમને જે રિસ્પોન્સ મળ્યો છે એમ કે જે છોકરા લોકોએ જે અમારી છોકરીને જે અભિનંદન આપ્યું છે એ ખૂબ ગમ્યું છે અને ખરેખર આનંદનો અનુભવીએ છે અને એમની સાથે ઉજવવાનું જ કંઈ અલગ મજા આવે છે. અને એમ જોવા જઈએ ને તો આપણા જે વિચારો છે તે બીજાને આપીએ અને જે આપણે જે પૈસા હોય કે કોઈ પણ અન્ન હોય કે એટલે જે યોગ્ય જગ્યા પર આપણે વાપરતા હોય તો તેનું મહત્ત્વ રહે એમ. આપણે એમ જોઈએ તો દાન ને એવું કંઈક પણ કરતા હોય એમ, પણ જે જગ્યા પર એક્ઝેક્ટ જરૂરિયાત હોય ત્યાં આગળ દાન કરતા હોય, ભલે તે થોડાક પૈસાનું હોય કે થોડુંક વસ્તુ હોય, પણ તેનું વધારે મહત્ત્વ હોય એમ.
ખૂબ સરસ, ખૂબ પ્રગતિ કરો, પ્રભુની શુભકામના.
Thank you, thank you.
આ છે ને? Thank you તો કહેવી જ ને, thank you નહીં કહેવાના? Thank you, આભાર. ચાલો, ખૂબ સરસ.
Welcome.
આજનો મિત્રો સેવાનો વિડીયો અહીંયા સમાપ્ત કરી દે. ખૂબ સારું લાગ્યું, જેમ કે એક છોકરાઓને ખુશી આપીને જન્મદિવસની ઉજવણી કરવાનો વિચાર આવ્યો. ખરેખર તો આપણે પણ આસપાસ વિસ્તારમાં આવું કોઈક હોય તો આપણે ખુશીના દિવસે અન્ય મિત્રોને પણ ખુશી આપવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો આજનો વિડીયો મિત્રો અહીંયા સમાપ્ત કરી દે. મળીએ નવા કોઈ વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપજો જીતુ ધોડીને. જય જવાન, જય કિસાન. આવજો બધા, બાય બાય. મેં જવાનો. આજે આપણે સેલ્ફી વિડીયો નહીં લેવાનો, તમે જમી લો, બરાબર? ચાલો, bye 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 bye. આવજો, આવજો, આવજો.